હે તલાજી, તલાજી, મારા ઘેર બેહો આવે તો તમે ઊંઘો છો.
અલે હા, શું છે પણ? મારી ડોશી લહ લહ તો શીરો કરીને ખવડાવે ઊંઘ આવે છે.
લા લા તો શીરો પેલા કૂતરાને ખવડાયો.
કૂતરો તો જીવાર હું ઉતરણ ની
શું ઉત્તરાયણની વાત હે, આ અગિયાર તારીખ થઈ.
ના થાય ગયા તાર હું એટલે હો માર શું કેમ?
જો તો પછી હું શું કહું, ઉત્તરાયણમાં શીરો તો તમે ખવડાવો છો, એક બે દાબેલી ખવડાવો કૂતરાને.
હા, હો હો હો.
રાજી ના થઈ કૂતરો?
અલા દાબેલી બાપા ના ખાઈ છે એમ તમે એમ ભપચી જાશો.
બધું ખાઈ, ચમ ના ખાઈ?
શું શું હોય તમને ખબર?
શું ખાઈ કહો?
હે, દાળ ભાત રોટલી શાક વડાપાઉ પછી
હવે અમે કોઈ કૂતરાને નહીં રોટલી નાખતા એવું નહીં, વળી વાત કરો, કૂતરું બધું એ ખાય. હવે રહેવા દો.
હા તું હા
હું શું કહું, તમે ઉત્તરાયણ જેવું કોઈ લાગે હોય?
કોણ કોઈ ભલીવાર છે મારે જો
આ ત્રણ દાડા વાર હોય પણ છોકરો ધાબા પર દેખાતો નહીં.
જો પતા હવે છોકરો વિમલો ને ફિમલો ને બધું ખરેખર પટી જાય, લોહી જ નહીં છોકરા.
એ તો વાત સાચી. અને ઉપર ત્યાં મોબાઈલ,
આ મોબાઈલ વાત છે ઓમ ઓમ કરે જતા હોય.
હા ધાબા પર ચડી. આપણે તો હે ને ધાબા પર ચડતા ને
તમે ઝડકણો ભેગા થયા છો.
એ આવો આવો જો
તમ જડ જડ કરો
અમે કોઈ ચડતા નહીં. તમે કેમ તારે આ બધું અને આ ઉંમર થઈ, આવું ના હાલ લાગે,
ધનજી,
તમ એવું
લૂંટવાનું ના હોય વળી.
પતંગ સારું સમજ લ્યો.
એવું એવું સારું સારું.
આપણા જમાના જ્યાં તો
કોને કીધું? આવો તો ભાઈ કીધું કોને? અમે તો હાલે જવાનું છે ભાઈ.
હું કહું છું, હવે કેવું લાગે આપણે ડોહા ડોહા ધાબા પર પતંગ ચગાય કેવું લાગે?
હા તો ભાઈ બધાને શોર્ટ શોર્ટ ની વાતો છે.
તો આપણે જેવા પતંગ ચગાવ્યો
તાણી
કેમ આજકાલના છોકરા નહીં?
ના
એ ફેલ થી બધો.
એ તો વાત સાચી, પણ થોડા ચગાવી ના ચગાવી
ના ના કોઈ નહીં રહ્યું મય.
બે જોણાય નહીં.
ચક્કા એ બરોબર છે, પણ આપણે ચક્કા ઓમ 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 ખેંચ મારીએ, તમને ખબર છે અત્યારના છોકરા?
એ પેલી મેગી ખાઈ ને. હા, અને આપણે તો ઓ મો મો મો
હા,
તાણ આખું ધાબુ કૂદી જઈએ તો પછી
હેઠ તોય જ્યાં હોય તો પછી તાન
અમે તો વાત સાચી છે, પણ તમે બે તો અમે તો તમે કદી ભાડ્યા જ નહીં.
તાણ
બોલો, જ્યાણા હતા તાઈના આમ ઘેરની અંદર પડ્યા રહેતા.
એ તમે તમે ના બાળો તો તમારા ટાઈમ જાય ને એટલે અમાર ટાઈમ આવે.
અને આ તો દોયડી દર દર વખતની જે ફૂસ લાવતા હોય છે, પણ ખેત મારી ઢીલ મેલી હોવાનું જ જતું હોય છે ને. અરે આ ચાણી ખેત મારતા લે તાણી.
આ તો કોઈ દોયડી જ લાવતા નહીં.
એટલે મો દોડી લાવ્યો ને એ કોઈ પાટણમાં ના લાવતું, આખા પાટણ મારો નંબર આવતો.
પેલા એમ કહેજો પાટણ ચીલી વખત જ્યાં હતા?
પાટણ પાટણ તો હું તમને ખબર જ નહીં, તમે શું જોવો તાણ.
હા,
ત્રણ વખતે નહીં ગયા હોય
અમે પાંચસો વખત જ્યાં પાટણ, એના જે વધારે
તાણ. હું અઢીસો વખત
તાણી
ઓહો, લસ્યું
હેડતા જતા.
ના ઊંટ લાલી લઈને
બાઈક લઈને ગયા હતા.
ઓહો હો હો, હા
હું બાઈક લઈને ગયો હતો મારા સાહેબ હો બાઈક.
હે દલાજી,
તાન તું તો પાડા ઉપર બેહીને ગયો છે.
બસ મારા ઘેર બેઠો માપમો. હે દલાજી,
આ હેડો એ હો ના
હા,
તમે તો ભેંસોનું નહીં કરતા,
અમે બધું કરે છે ભાઈ.
પણ તમારે આ ચીજને ભટકાઈ જાય દર ફેર ભાઈબંધોમાં.
યાર અમારો જૂનો ભાઈબંધ છે, અમે નાનપણમાં ભેગા રમતા.
તાણ
પણ તમારે અમારે તલાજી જેવું ના આવે પતંગ, બોલો.
એક વાત કહું, આપણે જાણે જાણા હતા ને
હા
હમ
તલાજીને હું એક પતંગ જ ના રહેવા દેતા, બધા કાપતો હું. શું વાત કરો
આ વખત શરત પડાવી આવી દો હડો.
ઘણી વખતે હું મારતો
તાણી
તાણ
એ વાત અલગ છે, પણ અત્યારે હડો આવી દો પતંગની હરીફાઈ કયો વધારે પતંગ કાપે હડો.
હજુ આ ડોહામાં જવાની છે. હાલ
ચોય નહીં રહી.
હા,
પતંગ ચગાવવા તો કોઈ ઊભું ના રે.
એવું છે ને, હરીફાઈ કરી છે ને.
તો કરવી હન લગા
આ ઉતાર હેડો,
આઈ જો હેડો.
બે જણા શરત તાણ.
જે પણ વબળો આપણે ધર્મનું કામ કરવું છે, આપણે કોઈ બીજું નહીં કરવું.
હા
જે હારે ચાર ચાર પતંગો ચડાવવાના, બે તમે ચડાવજો, બે તમે ચડાવજો.
બરોબર, અમે બેટી.
અમારા તમારે બે ની એક ટીમ, બે અમારે તંજી ચડાવશે, બે હું ચડાવે.
હા
હા
જે વધારે પતંગ કાપે એ આને જીતી જોઈને, જેને જે ઓછા પતંગ કાપે એને કૂતરા આખા ગામમાં શીરો ખવડાવવાનો.
હા,
બોલો મંજૂર છે?
એ તો મંજૂર.
સો ટકા.
પણ બીજું કે
અને હા
હા
આપણાને નાસ્તો કરાવવાનો, ચીકી, ઊંધિયું, બધું, જલેબી, ફાફડા,
ના ફાફડા જલેબી.
બરોબર છે ભાઈ. ઉંબાડી,
હા ઉંબાડી બધુંય જે માણસને ગમતું હોય
હા રેડી.
હા હા છે સંભારો, એ પપૈયાનો સંભારો
જે હારે. તો થોડી વાર રહીને આપણે મળીએ આપણા ધાબા ઉપર.
બરોબર છે ભાઈ.
હેડો તા
ચાર ચાર પતંગ
તમારે આ સમયે
હમણાં દસ મિનિટ પછી,
મારી વાત સાંભળો,
દસ મિનિટ હેડો.
દસ મિનિટ આવે.
તમારે આ સમય કે પેલા સમય કશું પતંગ ના ચગલ્યા.
સાચી વાત છે ભાઈ.
હા, એ તો એ તો જોઈએ.
તમે તૈયાર રાખજો પૈસા
ના ના જોઈએ.
અહીંયા પતંગ લઈ લે યાર, આપણું જ છે બધું, આપણું છે હોય.
પૈસા તૈયાર રાખજો.
હવે
મફત આવે છે, પૈસા જ લઈ લેવા બધાને.
બે બંધો પાડા પર બેસી ગયો બે જણા.
આ જોજો, હજુ આયા છે યાર,
બે માઈક આંગળીઓ હી
બે ત્રણ છે લ્યા.
એ ખબર છે કે ધનુજી ખેત પાસે ચોય રહી યાર.
હેલા ધનજી, આ તમે જ્યાં ફિરકી લાયા આ બે માં ઢીલની ચીજ છે ખેતની ખેત.
હા હા બે બે ખેત જોરદાર ખેત મારો.
અહીંયા ખેત તો હું આવું વાલ એક કિલોમીટર સુધીની ખેત મારી દઉં,
ધાબ ધાબુ ભોય પડશે ચાલશે પણ ખેત મારો.
પાડી જ નાખી લ્યા.
હવ આ પતંગ હારા હારા રહેજો ને કે હીરા મારો છે લઈ લઈ ઢઢીઓ વાળા પતંગ.
હવે એ તો આવશે એના જુદા.
આપણે લાલ ચગાવીએ મારે જેવું.
બરોબર છે. રાડો લાલ પાછી આ રહ્યું વિક્રમ ના તારું પતંગ ચડાવવાનું થાય છે તો
ના વિક્રમ રાધા નહીં ચકાવું. કેમ કહી રહ્યા દર ફેર આપણે વિક્રમ રાધાનું પતંગ કાપી જ જાય છે.
એવું છે.
હો એવું છે એમાં.
હવે લે નહીં, આ રહ્યો ઢોલો સડાઈએ તો
હા ટોલો ચલાવો.
અરે આ તો મજબૂત છે પતંગ,
ઓહો થોડીક ગడ్ડી
ઢઢી થોડી મેળવી પડશે.
લ્યો રેડી હો પતંગ.
બરોબર છે.
કેટલે રહ્યા મારા ઓળખ્યા.
ખરા ખરા વહેલા આવી ગયા તમે તો.
કેમ મોડા પડ્યા?
મોડા નહીં પડ્યા, એ થોડું રહેવાનું.
હા, એમ કહેતા નહીં કે હાથમાં પટીઓ વેટવા રહ્યા હતા.
અલા મિક્સ ના કરતો પતંગ
એટલે હુવા
એ આગળ રાખો, પેલી માકો પેલી માકો
હરીફાઈ છે ભાઈ.
અમારા પતંગ વચ્ચે નહીં નાખવાના ભાઈ.
કેમ મોડા પડા ખબર હે?
ડોશીના ડોશીને રજા લેવા રહ્યા હતા.
રજા લેવા રહ્યા હતા.
બીજી વાત જવા દો.
ઓ
બે બકરો ત્રણ ઊંટ પાવા રહ્યો હતો.
હે
નવા ઊંટ લાયા છે.
ઓ ઓ હાજી, ખરું ખરું ખરું.
એટલે એમ કે ડોશીને કગરવા રહ્યા હતા.
મારી વાત ગધાડ્યું હતું ઘેર, ગધાડ્યું એ બોલતા નહીં નીકળી
તાણી
ગધેડા કાલ નવા બે સોડા હશે એકસો સત્યાસી સત્યાસી રૂપિયાના ત્રણ કાલ નવા સોરમાં સોડાયો ગધેડો
કેટલામાં છોડાયા?
એકસો સત્યાસી રૂપિયાનું.
ના હોય.
સસ્તું પડ્યું.
તાણ પાછું કેવું ખબર હે?
હા,
આ એ સહી માર્કા વાળું
બીજી વાત જવા દે, હેડો આવી દો. હડા સળીમાં હવે ખબર પડી જાય કુનામાં કેટલું પાણી છે.
પતંગ તો જીમારું
પાણી તો હવે મેં છે નહીં, નાઇટ્રોજન ભર્યું છે એકલું.
વાતમાં દમ છે. સંજય ચડાવો કયો પતંગ ચડાવો પેલો
હા, સારું છે જેવું
હો આ ફિરકી કોથી લાયા તમે?
ફિરકી તો લાગે ફેર શું કામ કે પેલું
કે ફેર કે ચડાવો.
આપણે આ ચડાવવા વાના પર
વાંચી કોણ ડેમથી જોયું?
ના ના
ના ફેર આ ફિરકી ઉપર ચડો.
તાણ હું જોવા તમે જિંદગી તો કાઢી
પેલી લાવો. ના, આ હારી. ના, આ મજબૂત ફિરકી.
તો પેલા ફિરકું પકડે. આ મજબૂત છે, આ કાચું છે, પાકું છે, એની જિંદગીની મત જવાની સર.
લહડો તમે ચગાવો.
ના મોસ આમ પકડું જો તમે.
પણ તમે યાર પેલા બહુ ચગાવતા.
હા હવે હા સરસ છે મને
એટલે હાથ ચડક લ્યા.
સંજય મેલવાન નહીં થતા આ વખત. લાવ હું અપાવું.
એમ નહીં.
તમે તાર અપાવ લ્યો ફિરકી પકડું.
લાવ
આ પેલા પીપી ના ફેફસો હારી જશે, કોને વાત કરતા હશે?
આબાજો દોરી આબાજો.
દલા અપાવજે.
હાલા તો કઈ નાખો.
અલે આ પતંગ તમારે જેવું હો તલાજી,
લે, તકરી નહીં પડી ગયું ભાઈ,
કા તમે સગાવતા જ નહીં આવડતું.
લેજો
બીજું બધું છે મેન્યુ, બધે મેન્યુ ભાઈ ભાઈ બોલા
કોઈ સારું બોધો તમે
દેખાતું નહીં પતંગ બહુ અત્યારે જતું રહ્યું.
લાવજો લાવો.
એટલે હું ચા નહીં લાવ્યો.
જેમ તમારે મોતિયા છે શું?
ઓવે
હા હા
એટલે ભાઈ પેલા પતંગ તો ચકાઈ યાર, મગજ ખારા વગર
સાચી વાત છે.
આ મેન્યુ બધો છે ભાઈ ભાઈ ઉડાડું ગમું ભાઈ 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 ભાઈ.
ફટાફટ બોધો. જો પેલા ચગાવી દીધો.
પતંગ દોઢું હો.
પાછા દોઢ નહીં વાયરો પડી ગયો.
હા,
ઓવે જતો જ નહીં
ઓહો,
અલે લે આ ધનાજી જેવું પતંગ ક્યાંથી લાયા?
ભાઈ. અમારા સડી છે ને તારી જેમ નહીં ભય પડ્યું ડાયરેક્ટ.
તાણે વળી તાર તો તાર જેવું ધોળું બગલા જેવું ભોય પડ્યું.
અમે ધનજી બીજું બીજું બીજું
હા,
એ તો કપાઈ જ મારે.
નહીં મોય તાલ નહીં પતંગમાં વ્યક્તિ ભાઈ હો.
હું કા તમારે જેવું કરો છો?
એ વેરશીબા, આમ ચો કટ કરો, ઢેડા ઢેડ કટ કરો તાણ.
હા, તમે તો ખાલી બોલવાનો વાંક છે, ખબર હોય
અલ્યા ના મેલો.
અલ્યા શું ના મેં તો ઊંધું પડ્યું છે તારું પતંગ, જોઈ તું.
અરે આ બાજુ કે દોયડી.
અલ્યા દોડી બેઠો ને તારું પેલું.
અરે જીવ પતંગ. અલા આ બાજુ કે
અલ્યા ઉભા રહો, ઉભા રહો. હા, થોડી થોડી ગોટ. એ હે તારું કોકડું દેખાવા માંડ્યું.
એ લપેટ જય જય.
એ એ લપેટ, એ એ લપેટ, એ
એ ચલો જો ચલો જો.
હા, કરું કપાણી કરું કપાણી.
એ એ કપણું
એ
શું? એ
આઈ જા આઈ જા.
એક નંબર, એક નંબર દોડી, પૈસા વસૂલ.
ચાર માંથી એક પતંગ તમારું જ્યું.
કાપ્યો.
લપેટ. અલ્યા એ આપણું જાય ના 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 ના,
અલ્યા તમે ખેસ મારતા આવડે નહીં આવતી?
એ ઇનામ કાપ્યો હશે નહીં?
હા, એ વાત સાચી.
ધનજી મેલતો નહીં આ વખત.
ના મેલો. આ વખત મસ્ત પતંગ આવ્યો હાથમાં.
એના ચાર કાપવા નથી.
હા હા, ત્યારે જ.
અઠવાડિયે તું તમારે આબરૂ ઘટાડવા ઉપર પડ્યો છે.
આમાં જેવું ખબર છે, દોયડી હારી લા પવરાયેલી બરેલી.
હોકડા આમ તો ભાઈ.
આ તગાય છે બીજો
દેખાતો તો એમાં તો વધારે.
મને લાગતું નહીં તગાય કી.
આપણું પતંગ કેટલા સોદા પણ કે સુરત ફાઈન
આપણે તો આપણે તો સુરત ઉપર પહોંચ્યો,
કેટલા છે?
બહુ ઉપર.
અરે ભાઈ સડી જજો.
એ એટલે ભાઈ આ
હો હો,
બોલો, મુ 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 ખેસ મારું, જો જો.
ધાવાની બહાર નહીં ગયો પતંગ તારો.
નાક ના કપાવતા અમારું.
એટલે કોઈ દેખાતું જ નહીં પણ તો
અલે એ તાર ડોહા મોત્યા છે.
અરે ભાઈ બચ્ચો હિલે
સમસાય નહીં લાવ્યો, હું તો સમસા નહીં લાવ્યો.
આ બચ્ચો છે ભાઈ, જોઈ જજો.
હા, પક્ષી તો અમે જોયા.
તાણી
અરે ઢીલ મેલો કે ઉડું
મેલતો નહીં ધનજી.
પણ હોમે તાકજો પાછા.
એટલે આ પણ પતંગમાં શું આમ બધું ઊંધું જાય છે, બધું આવું જાય છે.
હા, વાયરો પકડ્યો.
વાયરમ દાદા વાયરમ.
હા, ફૂલો ફૂલો વાળો પકડાણ છે હો.
આ વખત તલાજી છે ભાઈ, મેલતો નહીં.
ના મેલો.
લે સામા
તલાજી એવી ખેત મારો, એવી ખેત મારો તો બીજો પતંગ જાય.
આમાં તો ભાઈ એમાં ધનજી ટમાટા ટાયા છે હવે ના મેલે. અને આ પતંગ તો કાઢી દેખાય છે.
અમાર તો બજેટ જ નહીં, તસમાન શું કરશો લ્યા?
તાણી છે ને ભાઈ, વોશમાં તડફવાઈ ગયો હતો એટલે બંકો ના ગોઠે. આ વખત નો ગોઠે.
આયો લે, તો જે લે એ ખરિયા વાયજો.
તલાજી જવા દેજો એ બાજુ, હેડજો ખેત મારજો.
લાલ પાખડી છે ભાઈ.
વાયરો આવે છે, મારા ખેત મારા ખેત મારજો.
હાંજી માર ખેત. અરે ઉપર તો જવા દે.
અરે મને લાગ્યું કપાઈ ગયું,
અરે ના કપાય.
મારું શું કઈ દેખાતું જ નથી, અંધાર અંધાર થઈ જાય છે. ખેસમાં
દેખાતું મને નહીં.
અરે આયો લે ઓય.
આ ડોહો હમણાં પડામ જાય છે.
એટલે પડું તો ટોકો ભાગર ઉતરણ મારી હમી આવે.
ના મેલતા ભાઈ બે ધનજી.
ના મેલો. અલે આવો કે તલાજી.
હમ તારો ભાઈ ગૂંથણો પડી ગયો.
ના ના ઉપર રાખો. અલ્યા ઉપર નેતા નેતા રાખો ઈડા. અલ્યા લે અલ્યા મને લાગે લીફેર થોડું કાઠું લાગે છે.
ભાઈ માધવ
કોણ જ્યું?
ના ના કોઈ નહીં ગયું. નહીં ગયું ભાઈ.
હા તો હા ભાઈ
એટલે આ બેસી
તલાજી ઉપર લઈ જાઓ પતંગ આપણું. તલાજી બધી ઢીલ મેલીને પતંગ ઉપર લઈ દો.
બરોબર દરાજ દેખાત બધું ઓલું.
ભાઈ
જો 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 જો
અલ્યા લે કપાઈ ગયું ગણો તમે તો.
કપાઈ નહીં ગયું, કિડને ડાઉન થઈ જાવ.
હા કિન્યા દૂર થઈ ગઈ.
એ કાપી કાપી દો. જો કન્યા મધે કપાણું.
કાપી જ કહેવાય, કાપી જ કહેવાય.
એ
એ લપેટ.
એ જો ભાઈ કિડને ડાઉન છે.
બીજું કાપ્યું રે.
ઓ ઓ ઓ
ભાઈ કિન્યા તૂટી છે.
વેરશીબા આપણે દોડી કેવી લાવે છે?
બીજી વાત ના કરશો.
અલા અમન ફેંકું કહેતા હતા આયા.
કારણ
પતંગ ચગાવતા આવડતું નહીં.
અમાય તું ધનજી અમાય તું પતંગ લાય.
એ પતંગ લઈ જાય ને, પતંગ ના લઈ જાય.
એ પકડો પકડો.
હા આલુ ભાઈ બે ત્રણ આલુ પછી તમને
એ ના ના હાલતા નહીં, મફત નહીં આવ્યું.
ના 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 તમામ અહીંથી.
ત્રણ આલુ. સારું હેડો ભાઈ.
એ ભાઈ આ વિક્રમ ને રાધા લાયા તો આ રીત ચડાવવું હે ના મેલું.
ધનાજી બે પતંગ જ બચ્યા તમાર.
હા સારું લે ભાઈ હેડ આ લે. એ મારે કેટલી ઘડી
આલ્યા નહીં કપાહી બીજા બે. હેડ અહીંથી.
હા હું આ દોડી
નેકળ પેલી વાત નેકળ. આઈ ગયો તો પતંગ કાપવા.
આવું કરાય ખબર? આ જો આવો આટી પાણી જાય, ગુંચો પાણી જાય, આવું કરો આવું ને આવું ખા
તમે નહીં પાડ્યો. ચલો ભાઈ કાપ્યો
ભાઈ ના મેલું.
ભાઈ ત્યાં
કશું ના મેલો.
દોયડી પોતો તો
આ રિયાડો પિંકુ બહુ મોટું આપણો.
અલે આ વાયરો યાર મજા નથી આવતી વાયરો વગર.
મજબૂત છો બોના કાઢશો નહીં.
મારે પર ઉતરાણ તો પંખો લાવો છો
તમારે કોમ નહીં લે પતંગ ચકાવાના.
સાચી વાત સાચી વાત.
એટલે બે કપાઈ નેઠા બેઠા છો.
હા હા
એક તો તમે અન્ય કરી છે તમ
કેવા કલરની હોય?
પીળા કલરની
આમાં લાલ છે.
કાપો ખેંચો ખેંચો
આ વાયરા વગર મજા નથી આવતી.
તમે ઉભા રહેજો. આ જો આ લચ્છો કરું છું.
અરે ભાઈ વાયરો પડી ગયો અમારે.
અમારે પડી ગયા બાવળે એમ જાય પતંગ એવું લાગે છે.
પકડજો
પતંગ ભોયના વરાવજો પાછા.
બેથી ખેંચ રાખજો તાર ધામ પતંગ.
તમારે જેમ કહો.
અરે ભાઈ આપણે તો પવન પડી ગયો યાર.
હા હા લાવો પાવ એના ઉપર ચડી ગયા પાવ.
હે મારા ધના ભાનો પતંગ કાપ્યો, ચંગ ઢાજાંગ ચંગ ઢાજાંગ ચીચંગ.
એ શું કાપ્યું
લાઈટ આવે ભાઈ.
અમારી ઉતરણ હમી આઈ.
ક્યાં લે
અરે તળાજી ચગાવ ગીલે મારા હાથ દુખ્યો.
એ લાવ લાવ લાવ, હું ઘણું ખાતો ત્યારે
આ ગોણું ને પડ્યો જો. હા કર્યું તમારે બાજુ.
જો બધું વેટે ને
લે લે ખડાઈ રી લે.
ભાઈ આર્યો કપાઈ ગયેલું કેવા હો.
ના ગણાર્યું આ ના ગણાય.
કપાઈ ગયું કેવાય ના
તમે એમાં જલ્દી ગળાય એમ.
એ બધું બે હજાર છવ્વીસ નો પતંગ કપાણો છો.
લાવજો. ભાઈ વાયરો પડી જાય યાર ધનજી. ના તો હું ગઈ યાર.
શું કરશો કહો?
પડી ગયો માર.
શું કરશો તાર?
હા એ લ્યો, છોડી રહ્યા લ્યો કર્યું.
ભાઈ
કોઈ ને બે કાપ્યા ને હવે બીજા બે જ કાપવાના છે.
વાભળ ભાઈ, તમારું આ પતંગ કાપેલામાં જ ગણાય.
એવું છે.
ના ગણાય. એટલે આખી ઉંમર તો કાઢી કાપ્યો કાપ્યો કહેવાય, આ તો ખડાઈ ગયો છે.
અમારે કન્યા તૂટી ગઈ, અમારે કન્યા તૂટી ગઈ હતી, કાપેલો તો કોઈ ના ભાઈ, એ વાત ખોટી પડે.
એ બુઝેડી લીધો તો બુઝેડી લીધો તો ફોલાવશે નહીં.
ના મેલું,
ઉપરથી તમારા ધરાજીયામાં મોંથી બે પતંગ લઈ ગયા હી.
હે હે લે ભાઈ,
ખોટી વાત છે ભાઈ. ઉભા રહેજો ધનજીભાઈ.
આ નેટ નેટ પતંગ ચગ્યો, આ દેખાતો નહીં, ઉપર જ છે.
બીવાઈ ગયા, બીવાઈ ગયા, બીવાઈ ગયા.
ના મેલું,
હા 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 હા, ઠેઠ સોદા ફળ પહોંચ્યો આપણે પતંગ તો.
આવ ખડે ખબર પડે.
નેટ નેટ ચગ્યો પણ હરીફેર તો
અમારે ભાઈ જોડે જોડે પહોંચો. આઈ
એ ધન્ય હોય નીકળ ભાઈ, ફિરકી પકડી દીજે પેલા.
નીચે તો અમારે પકડેલી છે ભાઈ. આ જો પેલા બીવાઈ ગયા.
વાયરો જ નહીં હું.
ના ફાટી ગઈ, બીવાઈ ગયા.
અમારે કમ્પ્લીટ છે
નખરો ડ્યા.
નખડડિયા
આવો બીવાઈ ગયા.
આવ ખડે ખબર પડે. વેચી પાટા ખેંચ છે દલા, દલા ખેંચ, દલા ખેંચ, દલા ખેંચ.
આ તો છે ભોય આવી જાય એમ કરતું કરતું.
ઓ ઓ ઓ અલ્યા
એ આપણે એ લપેટ લપેટ શેઠ ભોય આઈને જોઈ લો, શેઠ ભોય આઈને અમાર જોડે પતંગ
એ કાપ્યું. લપેટ ચંગ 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 ચંગ.
ભાઈ, કન્યા તૂટી ગઈ હે. બીજી વાત આજો. આમરું કટાઈ, આમરું કટાઈ.
તે ઘટાઈ
આવી દોડી ક્યાંથી લાયો હોય?
તારો કિન્ને પેર નાખી આખી છે જળમૂળમાં.
પણ કન્યા મારી તો છે.
આવો
આ કન્યા ભાઈ પેલા ની થઈ, કાચી દોડી
જે કોઈ નકશા દે, અમે ત્રણ પતંગ કાપ્યો.
બેગ એ તમારા કન્યા વેરાઈ ગઈ હતી.
એ ત્રણ.
બે કન્યા ડોસ કરી નાખી. એવા બુજેડા એવા બુજેડા તે ચોય જોવાય ના મળો.
બસ હેડ, હા વાળ હેડ.
ના મેલું ભાઈ આ વખત.
હારી તો હાર મોની લો, કહું છું, હાર મોની લો, હાર મોની લો.
ના મોનું, ના મેલું આ વખત. પતંગ લાવ ધનજી, પતંગ લાવ તું.
શું મેલા તમે ઠેઠ જમીન સુધી બુજેડી લીધો.
હા, આ દોડી તો નહીં
ના મોનું
ધનજી તો ફીરકી પકડજે લે.
ઠેઠ ઓસ્ટ્રેલિયા
સુરતની આઠ.
એ ગુજરાત સાઈડમાં લઈ ચાલે.
અરે આગળ અપા અપા હટજો.
સડ્યું.
તમે ધાબુ તોડશો.
અન્ય કરી તમે.
ઓહો ઓહો,
એ ભાઈ ભાઈ ડબલ હરા કરેલા તમારા જોવા દો મને.
ઓહો
હા તે આવી તો.
હા રે ભાઈ, પતંગ હાલત છોડી દે.
અમે તો ના પાડી દે ચાઓ.
અન્ય કરી
ઓહો ઓહો,
અન્યાળાઓ બે જણા નાનપણથી
હા આ તમારાથી કપાતું નહીં એટલે એવું કહો છો.
એ તો પાસે બધું આવડે.
દલે ખેંચ લે.
અરે ના મેલું આ વખત,
હું એને તારે લે. અરે ઓમાય હું જાઉં, હું નથી નીકળી ચાલ મને.
એટલે ભાઈ તું જા ને, વીસ રૂપિયા દોરડું લઈને આવી જાય. ઓમ ઓમ હું કાપું, તમારથી બટાકા ના કપાય.
ના મેલું.
અરે એ તો ના, એ તો લૂંટાઈ નહીં ઠેઠના, એટલે અહીંયા ના આવડે ચગાવતા.
હા ચારસો રૂપિયા તો દોડી છે. હેઠ હેઠ ભાઈ હેઠ.
ધનજી
તાબુ ભોય પડશે હમણાં, ઉતરજે તાબા સુધી ભોય હેઠ.
હા,
દોયડી આ બાજુ યાર.
અરે વેચી પડી ગઈ, સાબુ મોય પડે છે ત્યાં વજન યાર.
કરો, પકડજો. હું કોટીને હેઠું પાડું પતંગ હાલ જ.
આ બુડું ના કરતા પેલી લેબડા ખડાવી તમે પતંગ ભાઈ.
એ તો કરું જાય.
ઢીલ મેલ દો, ઢીલ મેલ દો, બધી ઢીલ મેલ દો.
ચાર પાણી છે, કોઈ નહીં.
ડબલ હારા બોલ.
આપણે તો જવા દો.
આપણે પરવાય વગર લાયા છે.
તો આ હરીફા જોઈને એકલા એકલા એમ જેવું ડોશી જેવું.
જુઓ તો ડબલ ડબલ ખરાબ નહીં કરે.
નહીં કરે તાર જેવા નેણા નહીં અમે.
અરે તલાજી, તમારે જેવું શું કરો? એટલે પતંગ નથી ભય લાવી તમે તો.
પણ પતંગ તો ભોલા દોરી જ નહીં
આઈજો લે, આઈજો આઈજો
શું દોડી નહીં?
થઈ રહી છે દોડી. હું કરજો કહો.
લે. અમન કહેતો તો કોકડું વાળી અને જે ઘાટ દોયડી સાડા ત્રણસો રૂપિયાની.
આ લાવી મેં પાંચસો પતંગ
એ પેલા બુજેડ લે, બુજેડી લે, બુજેડી લે, પેલા બુજેડ.
એટલે પતંગ ઉપર લઈ દો કી.
પતંગ હવે આવી છે ભાઈ, પણ વાયરો પડી જાય સંજી.
વાયરમાં તમારા આખી જિંદગીનો પડી ગયેલો છે.
ઢીલ તો ઢીલ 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 જવા દે.
ના મેલું આ વખત પતંગ આવી છે,
હે સૂર્ય પકડ હો, બળી જાતું પતંગ. હા તો કા કેવા આઈ રહ્યા ગૂંથ મારીને.
તો તાણ એવું જ પણ પતંગ છે મફત ચડે છે, આખો દાડો હાથ દુખે છે.
વાયરો પડી ગયો, ધરતી સરતું જ નહીં મારું.
એટલે મારશું વેરસીમાં મારે પડી એવું કરશો હવે.
હા,
તો હું એક કામ કરું, પવન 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 ભગવાનને પ્રાર્થના કરું તાન પવન મેરી તાણે વળી. શી વાત કરો, ચગાવતા આવડે તો બધું ચગ.
બે ફેલ, બે ફેલ.
હા, બે પેલી બાજુના ફેલ હી. પતંગ ચગાવતા આવડતું નહીં, કાપતા નહીં આવડતું.
હમણાં મેલે લોખંડની ફિરકી કપાળમાં પ્લાસ્ટિકની લઈને આવજો, લોખંડની છે.
હલે આ જોઈ છે એ તો મારવા વાળામાં જીગર હોવી જુઓ.
હેડ ને ભાઈ, હેડ મગજ નાખા પોતા નહીં નીકળી.
કપાઈજી
આ કે હેડ ખબર પડે કેમ દોઢું દોઢું હેડે જાય છે.
એ વાયરો ઊંધો છે એટલે
હવે વાયરામાં આવી છે.
હા હા, હવે ઉભો રે, ખબર પડે બે મિનિટ.
શીખા વાયરો ઊંધો છે કા અમારા પતંગ ચડાવનાર ઊંધા છે
પતંગ વાયરો એ બાજુનો જ છે.
એવું છે.
તમે આખી ને પણ ઊંધા છો ને. આ લાલ પાકડી પહેરી લ્યો,
એ તો મારે ખોંદોની છે.
આ દલોજી તો હોય ઢીલ જ નહીં મેલતા, બી વહી બહુ
અલા પણ ભાઈ હમણાં કાપી નાખ્યું
પછી મારી જીભ તો જાય.
પટી ગયું આપણે તો કોકડું.
લે બે રૂપિયા લઈને આવી તું કોકડું. હેઠ હેઠ થોડી મારી તો તમને મેલે આવો
બે પતંગ લઈ જોઈ તું અમારા.
વળી આવ્યું લેવા.
ભાઈ. ધરતી વાયરો આવે છે યાર.
ફટાફટ કરજો વેચમાં.
ઢીલ છોડ, ઢીલ છોડ, ઢીલ છોડ, ઢીલ છોડ.
આપણે આપણે છે સુરતી માતાથી જ કાપજો, આ તો કાચી
આ વખત
એ તો હું કોક ના
નખ
ના મેલું,
પાડું.
દોરી હ.
જલ્દી જલ્દી
અરે આવો કે ભાઈ આવો.
આ વખત ના મેલું જોતો ના.
વન તમે ગોટ મારજો જલ્દી.
અલા ઉભા તો રહો પણ પણ ઉભા રહો પા.
જો એ હા એટલે રાડા મેઠું પડ્યું પતંગ.
પણ તમે હા હોય તમે તો ચગાવતા જ ના આવડ્યું.
એ ગયો
એ હે ઓહો ઓહો,
ક્યાં ગયું?
હવે ના ભૂલી જા.
આ પાણી તો બાજી ને પડ્યું.
કરી દે.
ના મેલું ભાઈ વાળો થાય.
ઓ ઓ
તમે તો લે દર ફેર પતંગ લેબડામાં પેલું કરો.
આ તો વ્યક્તિ આ તમે બીવાઈ ગયો.
બીજોય નહીં જો પતંગ એક તો તલાજીમાં રાયડામાં જવા દીધેલું.
એ તું એ રાયડા જેવો છે એટલે પછી રાયડામાં જાય તારું પતંગ વળી.
સાચી વાત, એટલે તમારથી કપાતું નહીં પતંગ અમારું. શેટુડે શેટુડે વાટથી
કે તું એટલે હું વળી બોલતા નહીં નીકળી તાર મને ઢીલ મેલે એટલે વળી આ તો ખેડે જ આવી છે ઓમ.
દાદા શેટુડે
ઓમ ખેંચી નાખો જો ઊંધા પડો.
ગઈ ગયો. ના ભાઈ બીવાઈ ગયો વ્યક્તિ.
બીવાણ નહીં ભાઈ, ઊંચું લઈ દો, વાયરાથી તકતું જ નહીં. એમ ના આવે દોરી હાથમાં વાત કરો છો
શું હાથ કપા ફરી બાજુમાં રહી.
હેઠ હેઠ ભાઈ હેઠ તું થા.
તમે મને કોણ વેરાઈ દા હોવ.
ના ભાઈ ચડતું જ નહીં યાર, આ તો પતંગ સસ્તી હોય.
હવે અમે તો ઊંચાઈ ઉપર આવી ગયા છીએ.
આમાં તો એના ગોથા ખાય.
એક વાત કહું,
હો
આ જોજો
ફટાફટ કાપી અને ખેંચીને ખમ લઈને પોયલાય ને
હા તો ભૂખ તો મને લાગી, નાસ્તો તો લેવા દાહી જ ના હોય, ત્રણ તો કાપ્યા હોય વળી.
તાણ ઉંદેડા છે સુંદર બોલી પેટમાં.
પણ એમ આવો કે આવો,
હવે છેલ્લા તો હંતાઈ ગયા.
હવે વાયરો આવે તો તમે દેખાતા નહીં.
હા લે લે ભાઈ નહીં કોઈ જતા રહ્યા.
અમે તો આ રહ્યા તો ઉપર.
એ તો લ્યા જવા દે ભાઈ તારા.
કોણ કટ કરે? હા
એટલે આપણે આપણે જીતવાનું છે, હું કટ કરો.
ના તમે કટ કટ નું કરો.
દોડે છે ભાઈ.
આમ તો આપણે આમ તો આપણે જીતી જ ગયા ગણીએ, સમજી લો ને.
ઓ ઓ
તાણ
હેઠ હેઠ ભાઈ હેઠ હેઠ મોઢું ધોતા ગયા જઈને હેઠ.
હારીએ તો જીતી ગયા.
કોણ બોલ
તું જોતા ના આવ્યું નથી પી પી.
આઈ મોટું પાડા.
એ દલા
બંધ થઈ જાય. તાર કાકા મોઢું મેં જોયેલું છે એવું હતું. હે
તાર કાકાનું જોયું તું,
એવું તારું કાકા મોઢું બંધ થઈ જાય. હેડ
તાર કાકાનું તો કોઈ નતું સારું.
લા ભાઈ ને આસુ લાવો યાર.
બોલતા નહીં નીકળી.
પતંગ પતંગ ક્યાં ભાઈ ન્યા ઊંચું ના હોય.
ઢીલ જવા દે તું તાર ફૂલ દોડી છે
એ ફેરે કાપી ચાર કપાઈ જશે. ચંગ ઢાચંગ ચંગ ઢાચંગ ઢાચંગ ચંગ ઢાચંગ.
એ હે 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 હે
તમે
પણ તો ઘડ્યો
તો ઘડિયા નડે ગંજી.
અને હું આવ્યો છે એટલે મસ્ત આવ્યો.
તમે બધા આખી જિંદગી નડેલા છો અને તમારે
હેઠ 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 ભાઈ હેઠ.
હે પટી જોડો વાતચીત પૂરી થઈ ગઈ બધી.
એ એ દલા ઉભો રે,
જો ના કપાઈ હેડ્યા.
એ દલા ઉભો રે, કોઈ નહીં જવાનું તારા. ઓમાય
જો જો આ જો
ઓમાય ઓમાય ઓમાય.
કેવી દોડી લાવ તો હું કીધું તો હું દોડી લાવું.
તું દોયડી જવા દે. મોય નેતા આવ્યો હોત ને તોય હું મોઢાઈ તોડ નાખોત.
હવે દોયડી પતંગ ને ઓક કાઢશો નહીં. એ દલા ઓમાય. હા હે
બારો બારો બારો.
અને ક્યાં હેઠ ભાઈ
અરે ભાઈ જૂતો પહેરાવી યાર માથા ઉપર.
શરત વાઈને લગાવી હતી, પણ તમારા હંગા શરત વાઈને લગાવી હતી.
હેઠ
હલો દાદા,
કંકુ ચોટી કંકાવટી મોકલજો.
એટલે ભાઈ ઘેર ભેગું થા.
ઘેર ભેગું નહીં કરવાનું. હલો
લડો ભાઈ, વેરાઈ જાઓ, વેરાઈ જાઓ, હેડો, હેડો, વેરાઈ જાઓ, હેડો, વેરાઈ જાઓ,
પડી ભાઈ.
આપણ
વેરાઈ જાઓ.
અને શરત શરત પાડી દીનું શું કરશો કે હડો?
નાસ્તો નહીં કરવો.
લાસ્ટ તો અમાર ટીમ નો હતો વળી તમ.
એ દલા ઉભો રે, ના આવજો હવે.
બરોબર તો
હેડ ભાઈ, કૂતરાને નાખવામાં આપણે પુનઃ જ મળે છે કે? એ દલા
તો જો માર માટે દાબેલી, સમોસા, ચીક્કી, ઊંધિયું,
હે ભાઈ, આ બધી વાત નથી થઈ. એ ઓભાડ, આપણે એક વસ્તુની જ વાત થઈ ગઈ.
બધી વસ્તુ જેને ખાવું હશે.
આટલી બધી વસ્તુઓ ના હોય.
આલી આલી કૂતરાને દોનમાં આલી. હેડ હેડ.
હા હેડો ભાઈ, આલ્યું કૂતરાના દોનમાં આલ્યું, હેડો.
તો શું
કૂતરા ને કોઈ જીત્યા છીએ કોઈ હકના વાળી, અને કૂતરાનો શીરો અલગ હોવા.
એ તો તમે ડબલ હરા કરે, તમે ડબલ હરા કરેલા.
ત્રણ ત્રણ હરા કર્યા હતા,
એટલે જોઈ લે તો ગયો.
દોડો હતા આને દોડો હતા તો હતા
એ તો હવે તમે તોડી નાખ્યો છે.
ત્રણ ત્રણ હળા કરીને તો વળી મેં કાપુ લે.
લે આ તો ફાડ ઓખો ફાડ.
આ ચાર હળા રહ્યા, આ નહીં, આ નહીં, ચાર હળા. હું તને હિલી ગળી
હા ડબલ હરા.
હેડ હેડ હમણાં ને હમણાં એક ટોણીને મળદોસ લઈ લ્યો હમણાં.
એ ના બોલતા નીકળ્યા
એમ તો છનો અડી પછી કોઈ
લાબાના લાવ હડો નાસ્તો લેતા.
ભાઈ ભાઈ. હા એમ શાંતિ શાંતિ.
હા નાસ્તો બધો
એક બાજુ પુનઃ થાય છે કૂતરા નાલવામાં.
તમને કાલ નાસ્તો મળી જાય,
કચરિયું ઉધી, કચરિયું ઉધી, જેટલી ઉત્તરાયણની નાસ્તો છે બધોય.
આલ્યો આલ્યો આલ્યો. હેડ
કાલ મળી જાય, ઘેર આવીને આલી જાય.
કાલ નહીં વળી, તારે જુઓ
કાલ જ હાલ ઘેર
નહીં તો તો આલ્યો ના ના સેવા દોનમાં દોનમાં આલ્યો નહીં ખાવું.
કૂતરાને દોને જ આવું.
સમજી જો.
કૂતરાઓને દોનમાં લીધો.
હા હા જો જો નહીં લાવે તો અમે માઈક આંગળી સમજશું.
મેં કોઈ થી હેડ હેડ.
માય કાંગલી માય કાંગલી my કાંગલી.
હા તારાજી હળો તો આપણે હવે
હાલો જઈ.
હડો ઘેર આવો.
જીતી ગયા તો કોઈક જશ્ન મનાવીએ.
તાણ આપણે ખુશ મનાવશું જ ને.